નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ જાણીશું. મિત્રો, સંપૂર્ણ કપાસના ભાવ જાણતા પહેલાં જો તમે મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો આપણે કપાસના ભાવ જાણી લઈએ.
ભાવનગર એક હજાર એકાવનથી તે ચૌદસો ને છવ્વીસ રૂપિયા, જામનગર નવસોથી તે પંદરસો ને વીસ રૂપિયા, બાબરા અગિયારસો પચાસથી તે ચૌદસો ને નેવું રૂપિયા, જેતપુર નવસો પંચોતેરથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, રાજકોટ એક હજાર નેવુંથી તે ચૌદસો ને નેવું રૂપિયા, અમરેલી એક હજાર પચાસથી તે ચૌદસો ને સાઠ રૂપિયા, સાવરકુંડલા બારસોથી તે પંદરસો ને એક રૂપિયો, જસદણ અગિયારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા, botad બારસો એકથી તે પંદરસો ને એક રૂપિયા, ગોંડલ એક હજાર એકથી તે ચૌદસો ને એકાવન રૂપિયા, કાલાવાડ બારસોથી તે ચૌદસો ને પાસઠ રૂપિયા, જામ જોધપુર એક હજાર એકતાલીસથી તે ચૌદસો ને છન્નું રૂપિયા, વાંકાનેર અગિયારસોથી તે ચૌદસો ને સાઠ રૂપિયા, મોરબી અગિયારસો પચીસથી તે ચૌદસો ને ત્યાંસી રૂપિયા, રાજુલા નવસોથી તે ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, હળવદ બારસો દસથી તે ચૌદસો ને પાસઠ રૂપિયા, બગસરા એક હજાર પચાસથી તે ચૌદસો ને સિત્તેર રૂપિયા, ઉપલેટા અગિયારસો પચાસથી તે ચૌદસો ને છત્રીસ રૂપિયા, માણાવદર અગિયારસો પંદરથી તે પંદરસો ને ચાલીસ રૂપિયા, ભેંસાણ એક હજારથી તે ચૌદસો ને પચાસ રૂપિયા, સાયલા તેરસો ચોવીસથી તે ચૌદસો ને નેવું રૂપિયા, વિસનગર અગિયારસોથી તે ચૌદસો ને ત્રેસઠ રૂપિયા, વિજાપુર બારસોથી તે ચૌદસો ને સિત્તેર રૂપિયા, હિંમતનગર બારસો ચોપનથી તે ચૌદસો ને એકોતેર રૂપિયા, માણસા એક હજારથી તે ચૌદસો ને સુડતાલીસ રૂપિયા, પાટણ અગિયારસો પચાસથી તે ચૌદસો ને સાઠ રૂપિયા, સિદ્ધપુર અગિયારસો નેવુંથી તે ચૌદસો ને એંસી રૂપિયા, વડાલી તેરસો પચાસથી તે ચૌદસો ને સિત્તેર રૂપિયા, ગઢડા બારસોથી તે ચૌદસો ને આડત્રીસ રૂપિયા, અંજાર બારસો પંચોતેરથી તે ચૌદસો ને એકાણું રૂપિયા, ધંધુકા એક હજાર પંચોતેરથી ચૌદસો ને બત્રીસ રૂપિયા, ઉનાવા એક હજારથી તે ચૌદસો ને એંસી રૂપિયા.